સમસ્ત ગૌરક્ષકો અને ગૌરક્ષા એન્ડ પર્યાવરણ સંદેશ ચેરિટેબલ ટ્રસ્ટની ટીમ દ્વારા પ્રાંત ઓફિસ કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું. બારડોલી પ્રાંત કચેરી ખાતે ગૌરક્ષકો અને ગૌરક્ષા એન્ડ પર્યાવરણ સંદેશ ચેરિટેબલ ટ્રસ્ટની ટીમ દ્વારા બારડોલી પ્રાંત અધિકારીને રૂબરૂમાં આવેદનપત્ર પાઠવી કસાઈ ખાટકીઓ વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવા રજૂઆત કરવામાં આવી. આજરોજ સમસ્ત ગૌરક્ષકો અને ગૌરક્ષા એન્ડ પર્યાવરણ સંદેશ ચેરિટેબલ ટ્રસ્ટના સેવકો મોટી સંખ્યામાં બારડોલી પ્રાંત કચેરી ખાતે ભેગા થયા, જેમાં ગૌરક્ષક સાજણ ભરવાડ, ગભરુ ભરવાડ, જય પટેલ, નાગરાજ, સતીશ સોની, જગદીશ ભરવાડ, મોહિત હિરાણી, રાજ પટેલ તેમજ સમસ્ત ગૌરક્ષા ટીમ તેમજ વિશ્વ હિન્દુ પરિષદના સુરેશસિંહ રાજપૂત, અનિલભાઈ બારોટ, ખેમાંગ તિવારી, સનાતન સંઘના ઉપદેશ રાણા, કરણી સેનાના શંભુસિંહ દરબાર પ્રાંત કચેરી ખાતે હાજર રહી પ્રાંત અધિકારી સાહેબને રૂબરૂ રજૂઆત કરવામાં આવી કે ગૌ માતાના હત્યારાઓ વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરો અને લેન્ડ ગ્રેબિંગ તેમજ ગુજસી ટોકની જોગવાઈ મુજબ દાખલ કરી કાર્યવાહી કરવામાં આવે. ગત દિવસોમાં ગૌ માતાની હત્યા તેમજ ગૌમાંસની હેરાફેરી કરનાર પકડાયેલ આરોપી ઇમરાન હુસેન સૈયદ અને તેની પત્ની નીલોફર ઇમરાન સૈયદ વિરુદ્ધ ગુજસી ટોકની કલમ મુજબ કાયદેસર કાર્યવાહી કરવામાં આવે અને આ ગૌમાતાનો હત્યારો ઇમરાન હુસેન સૈયદ જે સરકારી જગ્યા પર દબાણ કરીને વસવાટ કરી રહ્યો છે, જેઓ વિરુદ્ધ લેન્ડ ગ્રેબિંગ અને ગુજસી ટેકની ફરિયાદ દાખલ કરવામાં આવે તેવી ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી. બારડોલી પ્રાંત અધિકારી અને પીઆઈ સાહેબ શ્રી દ્વારા બાંહેધરી આપવામાં આવી કે ગૌમાતાના હત્યારાઓ અને તેના મળતિયાઓ વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવા અમે ગૌરક્ષકોની સાથે છીએ અને આપની રજૂઆત અમે વળી વળતી કચેરી ખાતે પહોંચીશું. આજરોજ સમસ્ત ગૌરક્ષકો અને ગૌરક્ષા એન્ડ પર્યાવરણ સંદેશ ચેરિટેબલ ટ્રસ્ટની ટીમ દ્વારા ગત દિવસોમાં ગૌમાંસ હેરાફેરી કરનાર કસાઈ ખાટકી વિરુદ્ધ તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરનાર પીઆઈ સાહેબ અને પોલીસ ટીમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. મહુવા પીઆઈ સાહેબને ગૌમાતાની પ્રતિમા અને પુષ્પગુચ્છ આપીને સન્માન કરવામાં આવ્યું. T V eighteen news, Bardoli.
જી, શું નામ છે આપનું ને અ, કઈ રીતનું આવેદન આપે આજે આપ્યું છે?
મારું નામ સાજન ભરવાડ છે. ગુજરાતમાં ગૌ હત્યા ઉપર સદંતર પ્રતિબંધ છે. કાયદો બનાવ્યો છે બે હજાર સત્તરમાં કે કડકમાં કડક કાયદો ગુજરાતમાં બને અને ગૌ હત્યા બંધ થાય, પણ એ કાયદો ફક્ત ને ફક્ત કાગળ ઉપર જ છે એવું અમને લાગે છે. ગુજરાતમાં રોજે રોજ બે રોકટોક ગૌ હત્યા થાય છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો કોસાડી, અથુરણ, મોસાલી, સુરતના એવા ઘણા સિટી છે, ભાઠેના, મીઠી ખાડી, લિંબાયત જેવા, કે ત્યાં સેંકડો ગાયો કપાય છે. અને મારે તો એટલું જ કહેવું છે કે દક્ષિણ ગુજરાત નહીં, આખા ગુજરાતમાં ત્રીસ વર્ષથી ભાજપની સરકાર છે. હિન્દુત્વની પૂંછડી પકડી અને હિન્દુત્વના નામે હિન્દુત્વનો ઝંડો લઈ અને ખુરશી પર બેઠેલી આ સરકાર કે જે હિન્દુત્વની માતા ગાય છે, રોજે રોજ કપાય છે, પણ ધ્યાન નથી આપતી. મને તો એવું લાગે છે કે સરકાર વાટ જોઈને બેઠી છે કે ક્યારે કોઈ ગૌરક્ષકોનું મોત થાય, હત્યા થાય અને મોટું કોમબાદ કરાવી અને આપણો રોટલો શેકીએ, પણ આવું કદાપી નહીં થાય.
બે દિવસ પહેલાંની ઘટના છે બારડોલી તાલુકાની કે જે ઇમરાન કાદર શેખ કે જે કુખ્યાત કસાઈ છે, ઓછામાં ઓછો સોથી વધારે ગુનાઓ એની ઉપર દાખલ થયા છે. લગભગ દસથી પંદર એફઆરઆઈની કોપી તો અમે આ મામલતદાર સાહેબને આપી પણ છે, છતાં પણ એ બે રોકટોક ફરતો હતો. ધન્યવાદ છે ડીવાયએસપી રાઠોડ સાહેબને કે એને જાણ થતાં તરત એને પકડી અને વરઘોડો જુલુસ કાઢ્યું બારડોલી તાલુકામાં અને એની શાન અને ભાન ઠેકાણે લાવી. જો આવા અધિકારીઓ આખા ગુજરાતમાં હોય અને ગૌ માતાની રક્ષા કાજે અને ગૌ માતાનું કામ કરતા હોય તો સેલ્યુટ છે એવા અધિકારીઓને. પણ મારે કહેવું છે આ નેતાઓને કે જે હિન્દુત્વના નામે ચરી ખાય છે અને દોગલાપણું કરે છે, હિન્દુત્વના નામે આગળ આવે છે, ભડકાવે છે, ગાયના નામે વોટ લે છે. જ્યારે ઇલેક્શન આવે છે ત્યારે ગાય માતા અને ઇલેક્શન પતી જાય છે પછી રખડતું જાનવર. એટલે આવું હવે હિન્દુ સમાજ જાગૃત થઈ ગયો છે અને હિન્દુ સમાજ જાણી ચૂક્યો છે કે આવા દોગલા નેતાથી હવે દૂર રહેવું. એટલે ભવિષ્યમાં ગુજરાત નહીં પણ સમગ્ર ભારતમાં એક બહુ મોટું આંદોલન અમારા જગતગુરુ શંકરાચાર્ય અવિમુક્તેશ્વરાનંદ ચલાવી રહ્યા છે કે જે ગાયને રાષ્ટ્રીય માતા ઘોષિત કરે, ગાયને રાષ્ટ્રીય હોદ્દો મળે એ બાબતે. તો આ જે બહોળી સંખ્યામાં જે આવેદનપત્ર આપવા માટે અહીંયા પધાર્યા છે એનું એક પડઘો છે એ બારડોલી નહીં પણ સમગ્ર ગુજરાતમાં પડશે અને સરકાર જાગે, વહેલી તકે જાગે તો એમના માટે જ ફાયદો છે. ગુજરાતના ગૃહમંત્રી જૈન છે, ગુજરાતના સીએમ પણ એક શાકાહારી છે, આપણા વડાપ્રધાન પણ એક શાકાહારી છે અને યુગ પુરુષ છે. ઉપર તો બધા વ્યવસ્થિત પણ છે, પણ નીચેના જે મોદીના નામે ચરી ખાય છે, જે હિન્દુત્વ નામે ચરી ખાય છે, એમનો અમને વિરોધ છે. ભારત માતા કી જય.
देखिए, जैसे अभी साजन भाई आपको बता रहे थे, अगर सरकार शासन प्रशासन चाहे तो गाय तो कटनी बहुत दूर की बात है, गाय माता की पूंछ को भी कोई नहीं देख पाएगा, ये स्वाभाविक है। और अगर तथार्थ पर जाएं, यथार्थ पर जाएं, तो भारत जो गौ माता का मांस है वो निर्यातक कितनी बड़ी संख्या में है, आप आंकड़े देखिए। आप सभी पढ़े लिखे हैं, एजुकेटेड हैं, मीडिया पर्सन भी हैं, चाहे हिंदूवादी भाई बहन भी हैं, सभी पढ़े लिखे हैं, एजुकेटेड हैं। हम कौन से नंबर पर आते हैं इंटरनेशनल फोरम पे निर्यात करने में? हम चिल्लाते तो हैं, हमसे मतलब जो टैग लगाए बैठे हैं हिंदुत्व का, जिनको गाय की रोटी चाहिए, गाय के नाम पर रोटी चाहिए, जिनको अपनी सत्ता से मतलब है। आज जितने भी आप देखेंगे जो गाँव की रक्षा के लिए गौरक्षक है ना, वो जेल में सड़ रहे हैं, चाहे वो मानू मोनू मानेसर हो गुड़गांव में, चाहे प्रदेश की लिस्ट निकाल लीजिए, आपके भी प्रदेश में मिलेंगे, मेरे प्रदेश में भी मिलेंगे। रातों को जागता कौन है? गौरक्षक। लेकिन उनको गुंडा कौन कहता है? गुंडा कहने वाले भी ये लोग हैं जो तथाकथित जिनको हम बैठाते हैं आगे। मेरा कहने का तात्पर्य यही है, जैसे यहाँ पर इसने किया है, तो तीन चार दिन पहले की घटना है, इसका आप बहुत बड़ा विरोध यहाँ पर हुआ है और ये विरोध यहाँ ही ना थमे, इसको एक बड़े रूप पर लेकर जाना है। और हमें एक चीज़ तय करनी होगी कि देखिए, हमें किसी सरकार के भरोसे, प्रशासन के भरोसे, शासन के भरोसे नहीं बैठना है। जिस तरीके से आज साजन भाई, अपने जय भाई और सभी इतने हिंदू भाई है, नाम लेंगे तो बहुत टाइम लग जाएगा। सभी ने यहाँ एकता दिखाई है। ऐसी ही एकता कंटिन्यू अगर क्षेत्र में चलती रहे तो किसी की औकात नहीं कि गाय माता की पूंछ को भी कोई हाथ लगा दे। वंदे भारत माता की।
यही गुजारिश है कि इसको फांसी हो, ये तड़ी पार हो। और ये जो घर पे रह रहा है, ये जो जो एरिया में रह रहा है, तलावड़ी विस्तार बारडोली का, वो सर्वे नंबर चौरानवे पूरा गैरकायदे सरकारी जमीन है, जिस पे ये लोग कब्जा करके वो विस्तार में चरस, गांजा, दारू और क्या बोलते हैं अपना चमड़ी बाजार, सारे गैरकायदे सर काम चल रहे हैं। तो प्रशासन वो क्यों नहीं देख रही है? वो देख के पूरा ये ये कौन किस कौन नेता के किसके कौन नेता के आशीर्वाद से अभी तक वो टूटा नहीं है। इसके पहले ऑर्डर हो चुका था, कलेक्टर साहब ने ऑर्डर किया था तोड़ने का, तो अभी से अभी तक रुका क्यों है, अभी तक टूटा क्यों नहीं है? तो ये टूटना चाहिए ये विस्तार पूरा और डेमोलेशन होना चाहिए। और जैसे यूपी में योगी जी रवैया अपनाते हैं, वैसे गुजरात में सरकार को रवैया अपनाना चाहिए। नहीं तो अगर हिंदू रोड पे आया तो सरकार पलटने में टाइम नहीं लगेगा।